જય માતાજી મિત્રો, મારા નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. જય માતાજી, ગુડ મોર્નિંગ. મમ્મી જો આજે ઉઠ્યા, બ્રશ કરી જાય નહીં મમ્મી? અચ્છા, નહીં લોકો હુકો. આપણે હજી ઉઠ્યા, બ્રશ બ્રશ કરીને આવી ગયા. હિરલ કરી જો આજ તો હિરલનો વારો રોટલી કરવાનો નહીં હિરલ? આજ તો હિરલનો વારો રોટલી કરવાનો. શું હીરા, તારો વારો?
આજ તો મારું વારો. મમ્મી મોદી પડી.
હા, મમ્મી મોદી પડી નહીં એટલે તારો વારો. આજે છે બળી બળી જેલો રોટલીઓ બનાવી.
બે હાથે બનાવવા.
હું બનાવું ને તો મસ્ત બની એકદમ.
તો કોયલા જેવી થઈ ગયા તો એ થોડી ધોળી લાગી તો કોયલા જેવી કાળી મેચ થઈ.
ના ધોય થતી ચાય બાય પિયા કેમ?
કેમ? થઈ જાય.
હજી હવે પીવાનો ચા? હા, સમજે હવે.
હવે.
એવું તો આપણે ચા બા પી લઈએ. અમારે તો બહુ ટોકું પડી ગયું હતું ત્યાં ચંદ્રકાંત નહીં સાફ કરે. પેલો બાવો બાવો સાફ કરવાનો, એનાથી સાફ કરે પાણી.
પાણી કાઢે.
તેનાથી પાણી કાઢાય.
હા. કોઈ ના હોય એટલે એવું.
પોતું નહીં.
પોતું ના.
એવું તેમાં કૂતરો આવી ગયું પેલું. અમે રોજ ખવડાવવા જઈએ રહ્યું, પણ એ જ્યાં નહીં, હવે જવું. આજે તો આપણે એકલા આવ્યા છીએ, કારણ કે મમ્મી આપણે એકલા આવ્યા છીએ. એટલે પેલું કૂતરું આવ્યું હતું ને તે બસતું હતું. બસ જો કૂતરું એકલા આવે, કૂતરી બસ ખાઈ જા. આ તો દૂધ પછી લાવશું. કુકર જયું. હા, મારે કુકર લ્યું. જો ચલો આવી ખાવા, એ ખાવા આવી તું પણ લાય છીએ ખાલી પેલું એ નહીં. અમારે લાવશું દૂધ, એમને એમ ખાઈ જવાનું. ખાવા માંડી કીધું એટલે તને આજ તો દૂધ હજી લેવા જવાનું બજારમાં, દૂધ લાવીએ પછી વેડીએ, એટલે પાછું આવશું રોટલી લઈ. આ તો એકલા આયા, હિરાના બધા કોમ કરી એટલે બધા કોમ કરતો આપણે થતું મોડું, એટલે બે રોટલી નાખીએ પછી જઈએ.
એટલે એકલા એકલા આવતા રહે પહેલાં વહેલા વહેલા. અમે મોડું થઈ જવા આવી ગયું, ગેરેજમાં જવાનું. જો આયા યા આઈ ને. આનો કોઈ કોમ ધંધો હોય જ નહીં, ફરી જવાનું, મોબાઈલ ને ખાઈ જવાનું નહીં. હું લાવી કોક તો હંતાઈ ખાય છે, હું બતાવી જો ત્યાં જે કોક હંતાઈ ખાય બતાવતે નહીં, બતાવે ખરા ગાઈસ ને. જા આવું તલ ને ગોળ છે, તલ ને ગોળ ખાય. ખાલી ખાવાનું ખાવાનું, ફોન જોવાનો. શી મારવા આવો પાછી, ખાવાનું ફોન જોવાનું ને બસ બેહી રહેવું. પાછી મારવા આવો બધા નોમી થાય.
કોમ કોને કરે? વાહન બાહન કોણ ગહો?
એ તો જોર જોરથી ગઈ, નકર કોઈ આમ તો ગતા જોર આવે, આમ તો જોઈ જ ગઈ.
હું કહું જોર જોરથી નહીં, જોર જોરથી નહીં, મારું કામ ને હું કરી દઉં.
ત્યાં જઈ ના
હું એનું હું ના જ નહીં કહેતી.
હવારે બોકા પર આવી, હવારે બોકા પર આવીને જો
એ તો ચાઈ કામ કામ ના કરે તો હું કહું જ ને, કહું જ નથી.
હની કોઈ એને કોલેજ જવાનું હોય.
હા, તે નવેની કોલેજ એકલી જાય, બધો બધે બધી છોડે ફોન કરીને આવી.
તાન
તે અમારે થવું તું એટલે આમાં નતું ભણવું, આમાં ભણવું નતું.
દામુ દામુ નપાશે ભણ્યો તો જોકે ગાય ભેંસો પહેલા ઉપાડો.
ભરે
જો ગાય ચો આવી ગયો તો ચઈ વિચાર એમ તો ધોકો વાળા જો કે આવી ગયો અહીં.
આજ તો તને મારીને જ રહીએ, તે કલ ફોડીને રહીએ.
મારે હું માર ખાય. આજે તો દાળ ભાત બનાવ્યા છે, દાળ ને ભાત, બીજું બધું પડી રહ્યું એમને. દાળ ભાત બનાવ્યા તો કોઈ ઘેર જ નહીં, હું એકલો જ છું ઘેર. મમ્મીને હવા બધા હવાના કોમે આવી ગયો શું એકલો ઘેર, તો ખાઈ લઉં, ખાઈને પછી મળું.
ગાઈસ, અમે આવ્યા છીએ કૂતરીને દૂધ પીવડાવવા. મમ્મી અંદર હશે વાટકો.
આ પેલ કોણ જતો રહ્યો?
એક મિનિટ, એક મિનિટ ઊભી રે. મેં પહેલાં ખીચડી નાખ. જો ગાઈસ, ખીચડી નાખ. લે આ દૂધ વેડ, આ દૂધ વેડ પહેલાં, રોટલી પૈ નાખજે.
પેલા કુકલિયા લાગી પગી નહીં.
એના દૂધ બહુ ભાવે છે. આ જો, આ કુકલિયું છે,
પેલા પકડી લાગી ને પકડી લાવી.
આ કુકલિયું છે અંદર.
લે માં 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 માં.
કુકલિયું બતાવું તમને અહીંયા.
પેલું રહ્યું મોયા. લે પકડી લાવી ને.
આ રહ્યું, આ જો
ઊભી રે, હું લાવું ને.
કેવું ભસે છે. મમ્મી ઈકન લાઈટ રાખજે. જો ગાઈસ, મમ્મીએ તો કુકરને લઈ લીધું. જો મમ્મીને તો કઈ બોલતી એ નહીં કૂતરી.
લેખા.
એ રીતે ના ખાય મમ્મી. જો ગાઈસ, કેટલું મસ્ત કુકલીઓ જોયું તમે?
લેખા ખા. ના કરે કરી.
અમને ના બોલો.
આપણે ના બોલો, રોજ ખવડાવાઈએ.
આવજે, લાય લાય કે બતાવું.
અમારી ટોમી હે, ટોમી.
હા, જોજો મમ્મી.
Tommy, Tommy, Tommy.
Mummy, લાઈને મને હાથમાં.
અરે વાહ, ટોમી છે. હા, લે ટોમી.
બસ. આપણે હાથમાં લઈ લીધું છે.
બધું ખાઈ દેજે.
એ તો બધું ખાઈએ જ જશે. આ જો, આપણું નાનું નાનું પૂચું પૂચું કુકલિયું.
આ કૂતરા, આ કૂતરું. આ તો કૂતરો છે મારો. Tommy, Tommy, Tommy.
Guys, mummy તો પેલા સ્વાદમ બેઠી છે, એટલે સાઈડ ઉપર ઝાડના વાઠા. મમ્મી તો દેખાતી નહીં. મમ્મી દીકમ બેઠી છે. ના તો આપણો ફેવરેટ બનાવ્યું અને હી નહીં, બધા નેચા ફોન જોયો જ હોય નીચે બેઠો બેઠો બતાવ હીરાને. જો મમ્મી, આ તો તાપ ફળગાયો. મમ્મીએ તાપ, મમ્મી, હા તો મમ્મી હવાની વખા પાર પાર કરે હ. જો તાપ ફળગાયો પાછું. શું કરી હતી મમ્મી તું બધા પૈસાનું?
પૈસા હું કરું? પૈસા લે, 600 રૂપિયા તારા.
હા.
એરા લે તારા 200.
નહીં રાતે.
ઓહો, અને ચંદ્રિકા, તારા ફોન પર 1000 રૂપિયા નાખ્યા, ખબર?
મમ્મી તો પૈસા વેચો.
લે તારા 600.
હું આવીને લઈ લઉં ઈકણ.
લઈ લે.
મમ્મી તો આપણને 700 રૂપિયા આપ્યા.
મને તો બહુ રૂપિયા જ.
બધા હે. અને ગાઈસ, આપણે વ્લોગ એન્ડ કરીએ છીએ. વ્લોગ કેવો લાગે તે કોમેન્ટમાં જણાવજો. લાઈક, ચેનલ સબસ્ક્રાઈબ કરતા રહેજો. Mummy, good night.
Good night.
Sanika, good night, good night.
good Night.
સુઈ જાઓ બધા.
ગોદડું ઓઢીને.
જય માતાજી બધાના. બાય.